ગાઈસ, કેમ છો? મજામાં મજામાં જશો તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરવાનો હતો પણ ભૂલી જઈ આરતી બતીને પછી યાદ આવી કે લે આ વ્લોગ ચાલુ કરવાનો, તે હવે વ્લોગ ચાલુ કર્યો. Good morning. Good morning. અરે નવો આઈફોન લાયા હા, પણ વિડીયો બનાવતા નહીં. ચા પીવાનો હો. તો ગાઈસ, ચા બા પી લઈએ અને હવે યાદ જ ના આવી કે આરતી ટાઈમે વ્લોગ ચાલુ કરવું, ભૂલી જ જઈ. તે ગાઈસ, કન્ટિન્યુ રહેજો. હજુ તમારે હોઈ રહ્યા, બધું શું કર્યું તમને જો. અરે હોઈ રહ્યા. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો. ગાઈસ, કેટલા વાગ્યાનું મુહૂર્ત હતું? એક વાગ્યાનું મુહૂર્ત હતું, પણ વહેલા વહેલા બનાવીએ છે કે ત્રણ જણના બનાવવાના હો, એટલે ચૂરમું વહેલા બનાવી દઈએ તો રંધવાનું વાર લાગશે.
એટલે તો ચૂરમું એવું કરાવી દીધું છે. આપણા જો હાથ કલર કરીએ ગાઈસ, મંદિરે કલર કરીને હાલાય છીએ. હવે ખાઈ લઈએ. આરતી વારતી કરી દીધી. આજ તો છેલ્લો દિવસ છે. આ યાર તો ટિફિન લઈને જાહે કે ટિફિન? ગાઈસ, હવે ખાઈ બઈને પાછા જઈએ. કલર કોમ ચાલે છે મંદિરે, જાળીનો કલર કરીએ. હા, જો મંદિરનું કામ આટલો બાકી છે. જાળી બારી કમ્પ્લીટ બની ગઈ છે. ઉપર પીઓપી કરાવવાનું છે. આ તો ગાઈસ થાકી ગયા બરાબર ના. જો કલર કરતા હતા, પેટ્રોલથી હાથ બાથ ધોયા, એવું શરીર બરાબર પેટ્રોલથી ધોયા, કલર કલર થઈ ગયા. તો ગાઈસ જો ખેતરમાં ઈંડા વાયા છીએ, તુવેરો વાઈ છે. કલર કોમ હજુ ગાઈસ બાકી છે. બધા જો છોકરો દેખો નંગા ભંગા નારાય. તો ગાઈસ હવે જઈએ કરવા જુમ. તો કડી મેળો ટ્રાફિક જો ખાલી રાતે દસ વાગે છે અને હજુ તો કાલે મેળો, પણ હજુ તો નવમો દિવસ છે. અને ગાઈસ ટ્રાફિક તો જો આજે કડી આવે તો કપલિયા તમારી દશામાન મંદિર જોડેથી નીકળે. હવે તો ટ્રાફિક જો ખાલી. જય દશામાં. આજ દર્શન કરી લીધા, કેમ કે કાલે આવવાનું થતું નહીં આપડે, એટલે આજે જ વળી. તો ગાઈસ કડી દશામાનું મંદિર, જય દશામાં.
આજનું ટ્રાફિક ગાઈસ, રાતે દસ વાગ્યા. જો આજ તો જાગરણ છે કિંજાલીમના અને ચા નાસ્તો. ગાઈસ, નાસ્તા તો વ્લોગ લઉં પણ કોપીરાઇટ આવે ને એના કારણથી નહીં લીધું. જો ચા બનાવી છે, બાર વાગવા આવ્યા. બહાર ખાલી જો કેટલા બધા આવ્યા છીએ. ના ખવાય પૂરી જો, નહીં ખવાય.
ઓમ રાખવાનું આમ. એ તો પાછું કહું, આ વ્લોગ બનાવવાનું ચાલુ કરીએ.
આ બીજો બ્લોગર જો ગાઈસ, કેટલા બધા બેહ્યા છે બહાર જાગરણ કરવા.
સબસ્ક્રાઇબ કરી દેજો અને Sachin life lifestyle vlog I D new બનાવી.
વ્લોગ ચાલુ કરાવવાની એટલે બધા ચા પીવા બેઠા છે.
હા, શીખવાડું તને હો.
આપણે એ ઓસરીમ પી લઈએ ચા. લાય હું એ પૂરી ખાવ ને. ખવાય ખવાય.
ના ખવાય આવું, તમે તો આખો દાડો ખા ખા કરો.
ત્યાં ચેહોની ચાની રાહ જોઈને બેઠા હતા બહાર, બોલાવાય નહીં
આ રે રે રે.
મને. આપણે ચા પૂરી ચો હાલી.
હાની પૂરી
અલે હમણાં એક નકર પાપડ તરત હું તો, પણ હવે કોઈ ખાવા નહીં તમારે. સવારે
સવારે નહીં કરાવે જ્યાં સુધી દશામાં વરાય નહીં આવતો હોય.
કાંઈ જ કરી જતા કપડો લેવા. હજુ અમને જાય છે અગિયાર સાડા દસ વાગતા ને આયા.
લાઈને બતાય.
એટલે આજે છૂટમ છૂટ કરે.
હતા તો
ખાની પૂરી યારી
પેલા નહીં.
ફરારી લાઈન.
આ કિંજલ એકલી એકલી પૂરી ખાય છે તાર બેનપણી.
ચલો ભાઈ, ચા પી લઈએ.
બાર વાગે આરતી કરીને બે વાગે, હા, બે વાગે વ્લોગ ચાલુ કર્યો. વિવેના તો જો હોઈ ગયા. ચા મેલાય છે બધા લાઈને બધા જેવા બેહ્યા જો ખો ખો રમતા હતા. અને પછી થાકી ગયા હતા, તો મગાવા ખાય છે. ગુડુ કઈ કેવું
કેમ ને આ કે બી ધોવાની જોતા ને
રકાબી તમારે બચાવ કર હવે ચલો પોકે.
ઉકળી જાય છે જોતા ને.
તો ગાઈસ, ચાર પાંચ વાગે વરાવા જશું, તો તમે જોજો વ્લોગ હજે.
એ ગાઈસ, દશામાં વરાવા જઈએ આપણે. કેટલા વાગ્યા? ચાર ઓગણપચાસ. વિશાલ તો જો હોઈ જ રહ્યો, એ નહીં આવતો, પણ અમે જઈએ બધા. જો
ના, આજે તો બધું ભેગું જ એમ જ લઈ લે ને.
દશામાં મૂર્તિ આવતી નથી, અધર નમી જાય પૂરી. હાથમાં લીધું ડાયરેક્ટ જ. બન્યા રહેજો લોકમાં આપણા અમારા હાજી.
કેનારી હાય ગાઈસ તો કે કેનારી હાય ગાઈસ બોલ તો ખરી.
કે હાય ગાઈસ કેજે. નહીં આ તું હા જો ઘરે હોઈ જાઓ.
ને હું જો
બોલો.
તો ગાઈસ, ઘૂમવા આવી ગયા થોડો પર લે
અલી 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 અલી.
પકડ રાખવાનો.
તો ઠીક ના.
અરે ચાઇની આમ થઈ જાય અમને.
ગાઈસ, ઘૂમો તો બધા મોનો જાકે જ મારે એકલો તો ના આવો.
બેહો.
આવી ગયા આવડે એમ જીવરાજ જો ચેટલા બધાની કોઈ મચ્છર
અહીં લે, એટલે પૂજા કરી લે.
ચકુ જો એક બાજુ ના એટલા તમે આ બાજુ હતા.
અમને જ રાખો ને આસબા, આસબા અમને જ રાખો ને.
હા, ઓ અમને આપણે બે હાથ હતા ચમના
હા, તો એમ જ કહું.
ચોકો મેલે
અહીંયા મેલું ને
પાણી. હા હા, આ આટલે હાલ દે, એટલે અરે પૂજા કરી લે.
એ થોડો સેટા મેલ, સેટા મેલ થોડા.
અલ્પેશ ફોન પકડ.
મૂર્તિ બીજી મૂર્તિ આવી જાય તો કરી દે તો ને.
આમ ચોથું હોય એટલે એટલે
અમને ઉતરાય
આગળ મેલ એટલે
પેલી ઉતરાય ને ત્યાં તમારે જેને પૂજા કરવાની એ કરાવતા રે.
કતે ઉતાર ઉતાર લો સાઈડમાં કતે ઉતાર.
દસ પેલા સાઈડમાં જતા રહ્યો.
જો
લ્યા
જતા રે પેલું ખાખાનું આ બાજુ આવો.
અલ્પેશ બકા ખીચા મેલો.
રાખણ બકા મારો. હમ
તથા તબક્કો થોડું આપણે એટલે આરતી નહીં નહીં તો ફાવ.
આ કાબીન બનાવે
એ જા દેજો મને બકા પકડજે મારી બધું કરતું.
દશામાના કંધે એ લાયા તો ભાઈ આપણા કંધરો ચો પેલો થવાનો હતો. હા, કારી
બીજું ચોય ના નહીં, એને પાછળ પાછળ નહીં કરવાનું.
પેહાના પોદરા. હા, અકેલું નહીં.
હમ
એ આ
પકડું કો પકડવાનું.
તમારે કરવાનું, બીજું કોણ કરે?
પૂજા કરો, તમારે કરવાની.
વાત એ કરે.
ચલો કઈ ચોખાવાથી વધાઈ દે.
સીતા કર.
મન દીવા મેલવા જા દે ને.
તું એ કિંજલ હે ને,
કંકુ નાટકી લાયા તા ને.
ચોલો કર કંકુન લે પેલા હું શું ચોલો
પોણું તો બહુ નહીં, થોડું માપનું જ છે એમ તો.
હા ભૂરે કિંજલ એવું તો નહીં
દીવો દીવો
વચ્ચે આટલો મેલો તાર મૂર્તિ મેરા ને
એ કુદાય નહીં બોહી
જોજેલી.
વચ્ચે તો
મચ્છર આવતા જોઈ જોજે.
આમ કુદરત હાલત એ તો કીધું ના હોય તો
હું લે
કુદીન દસ પોલી
બોલે તો મગજ.
એ તો બુદ્ધિ, એ તો બુદ્ધિ.
દેડકો આવે તો સારું છે કે
હા હા કર્યું.
ધીરે કાઢી
નામ ના પાડે. હા, ચોખ્ખી જ વાત. એની શરમ નહીં આવે.
ભૂલી જઈ હું તો તારે
ગમે તે નામ કઈ બોલાવાનું.
ભૂલી જઈ. આ તો જે ફોનમાં તારા ઊંઘમાં એવું થાય.
ચેનાડી હતા નામ નહીં લેતી ને કાંઈ પર ચેનાડી એક જ એવું કે ને
બધા નહીં બોલે. હા, હવે
પરવીન કહે ને ભૂલી જઈ એક વાર તો માફ થાય.
દસ વાર કીધું
બધું એક વાર મેં કીધેલું એટલે
પેક મારી દીધો હું.
ચપ્પુ ઓન ઉપર આવતા રે
હા સાચી ને મમ્મી
રાખી જશે ને.
નહીં હું
આ રાજન
મમ્મી
હા
હા હા શરમાય.
શરમાઈ જાય આસબા.
તમે શરમાઈ જ જવાનું જો તરબૂચ શરમણિયા.
જો જો આ કિંજલ તો કિંજલ
ઓય બધું
એવું ના હોય તો અમારે તો બોલાય યાર ચોખા.
જીવડા ચા કઈડો
હા
જીવરા કઈ રહો, જીવરા કઈ રહો.
હા મને ખબર.
બધું ભેગું હ કાબીન બા, આ બધું ભેગું અમને કરી નાખ્યું. કમર કાકડી પૂજા તો
અને ચોખા
તો ગાઈસ, એસમાં તો બતાવીએ આપણો એ આઈકન.
કાકરે એ કોના રવા દે, એ કમર કાકડી ને એવું રહ્યું ને એ બધું પેલું કરી દે.
એ આ બાદ આ બાદ મેલ લેવાનો દોના તો.
પણ આ પૈસા મય
હા હવે પૈસા નહીં.
એ પૈસા મેં પચાસ હજાર.
હવે બધા ગોમના હવા અમારે તો ચાલુ થઈ ગયા હવા માટે. પછી આ બાજુ બધા પછી આવે છે.
દીવા પછી
જો આ બાજુ
દસની નોટ હશે છે. આલબેન નું સૂર્યાનું લે
લે, આપડે ખટકો રાખો તો બધા લાઈનમાં આવે.
તઈને લેવાનું.
કેવું ના મમ્મી? તો ખટકો રાખો કે બધા લાઈનમાં આવે.
એક બે ત્રણ રિંગ ચડે ને.
રોકડા તો મજ જાય ને. આ લોટો આપણો હતો ને. લે અમાર ચોકન ઢગલી કરવાનું
પેલા બચ્ચા પડે
આ બાદ લાવ નહીં તો
અને આ નહીં આર્ય ઢગલી કરવાનું પણ અહીં ઢગલી કર દો.
કરવાનું તો કોણ તો કના બાય
શું ઢગલી કરવાનું કે
હા, પણ આર્ય લુકરું તો પથરાવ ઉપર જ નહીં.
બાય આ તે લુગડું તો લખાઈ દે ખાલી પતરાઈ જ દેવો.
એ રૂએ લસી
લાયા પછી કન
એ લુકડું બુકડું બધું ભરતા જ દેવાનું.
અહીં લાયા પછી પથરાઈ દેવાનું.
ઘરે ના લઈ જવાય. આ આ દોરો લી આપણે દોરો છોડ દે લોટે હે.
પાણી લોટો કંકુ હોય ને તે મય પેલી
હમ
એ તો બંધેલો જ હતો.
આપણે વાટકી
આપણો બંધેલો નહીં.
<laughs>
વાટકી કંકોની
વાટકીએ જવા દીધી.
એ થોડા સાઈડમાં રહેજો.
ના વાટિયા રહી. એટલે કંકુ વાળી મય પેલી કર
પેલા આવે એટલો
લે
દે.
હા આલો આલો ના અમરે
લે વાટકી લે.
બીજા દશામાં
અમરે
અંજે
હા અંજી તો તૈયાર થઈ જશે.
તૈયાર નથી અત્યારે. મારે દોના તો સેટ બાય ને.
ચકલા ના જાય એટલે એ બાજુ
ના ના, જીવડા બહુ નહીં કોઈ લાઈક
લાઈટા લીધે
આ ઘઉં હતો.
આ તમારે ઓનું કરો એટલે પેલા ઈ કન
પતી ગયું
ઈ આમાં
લે. એ હેલો
ને બસ સકી ગયા
નેકળો
બસ
જલા આ
લે નવ ચીજી અને કર અને
સાઈડ પર આપણે થઈ જાવ હવે. સુમી કઈ કેવું નહીં કેવું?
હમ ઓલી જ હન
ઊભી રે નેકળવા દે.
લે
હવે ગાય જે આ બસ આ તાર સામ જ છે બકા.
તમે નભણ આજે
ગેંગ હવા બહાર નીકળી
કશું નહીં ફોન લે ખાલી.
એટલે આગળ ડેડુડી જોજો. હું પગ મેલતા મેલતા જ રહી જતો. મમ્મી સાચું કહું.
સાજે થોડું જોરથી ગાઓ ને.
હમ
મારો ફોન કના જોડે? હા બત્તી ચાલુ રાખજે કન.
આ રહ્યો. હા હા
હેડ બોલી હું હેડી તું
વાહ હેડસ
આના દોના તો કેટલા નાખવાના છે?
આગળ હેડ તો એવું હેડ ને.
એ કન બાય હા
લસી
પણ આગળ વાળા પગ નહીં બાપા.
લસી
આગળ વાળા હેડ તાના ને.
પણ આગળ વાળા મારે હેડે જો
શું તું હોય સદી બાદ ના કે ડેડુડી હતું લે
તો આમ ખાડો અહીંયા.
ખારું ને ડેડુડી હો.
એ બાજુ
અલે મને તો પેલી પીધા ફોટો
હમ હું કશું ના થાય. તો ગાઈસ જો ખાલી બધા આસાબા આસા બધા હસ હસ કરે.
હા ને તો રોવા નહીં લી.
હજી થોડું હજી હસી લેજે. બોલી ગંગા એ પર આબુ નહીં તો સંદીપજી. ગાઈસ, ફાઇનલ લેવા લઈને વરાઈને ચડે.
અલે કે નાખવાનું કે નાખતા
હા, જોઈએ હવે કઈ બાજુ.
હું પેર બાજુ નાખ
કેટલા વાગે એનો? સાડા પાંચ થઈ ગયા. હા
આ બાજુ ને અલે
રાજી. જો ગાઈસ, રસામાં વળાઈને આપણે નીકળી ગયા છે આવા બાજુ. હા, કેવું કેવું મમ્મી ભાભી
કઈ સાઈડ એવું તો કહો.
તે ઘર સાઈડ ને એમ એ તો ગાય ને ખબર પડી જ જાય. એ પેલો ચેવો ઊંઘ્યો નહીં
આમ તો એના બધા નહીં ભાઈ નાઈ જાય નહીં કમ્પ્લીટ.
ઘેર તો આવી જાય, પણ અરે ચેવો ઊંઘ્યો તું લાલા હે હસા ઊંઘ ઊંઘમાં જ હસા એરિયા માં કાબો અવાજ આવે કાબા ઓય સુમી. હવે તાન હવે બંધ કરીએ.